સો ગાઈસ, આજે આપણો બીજો વિડીયો છે મરચાના ચેલેન્જ વાળો. આ ચેલેન્જમાં અમે 3 જણા છીએ. પહેલા નંબર વાળાને 10 રૂપિયા મળશે, બીજા નંબર વાળાને 5 રૂપિયા ને ત્રીજા નંબર વાળાને 2 રૂપિયા મળશે.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
સો ગાઈસ, તો આપણે મરચાનો ચેલેન્જ કરી રહ્યા છીએ.
આપણે પહેલા શરૂઆત આ ભાઈબંધથી કરવાના છીએ.
1 2 3 start.
બસ બસ, હવે નહીં હો ભાઈ, મેં 5 મરચા ખાઈ લીધા હો ભાઈ, હવે પૂરું. તો હવે આ મિત્રનો વારો.
હવે તો હું ચેલેન્જ કરી રહ્યો છું.
જંગલ મેં આવી ગયું.
બસ હવે આપણું પૂરું. આપણે કેટલા મરચા ખાધા એ જોવી. 1 2 3 4 5 6 7 મરચા ખાધા આપણે.
હવે કોનો વારો?
હવે તારો વારો.
તારો વારો.
હાલો હાલો હાલો. હવે હું ચેલેન્જ શરૂ કરું છું.
અભી મજા આએગા ના ભીડો.
હવે આપણું પૂરું. હવે આપણે જોવી કે આપણે કેટલા મરચા ખાધા. આ 1, આ 2, આ 3, 4, 5, 6, 7, 8, 9.
આ ભાઈનો પહેલો નંબર, એમણે 9 મરચા ખાધા. આ ભાઈનો બીજો નંબર, એને 7 મરચા ખાધા. મારો ત્રીજો નંબર, મેં 5 મરચા ખાધા. તો આ ભાઈને 10 રૂપિયા મળશે, આ ભાઈને 5 રૂપિયા મળશે અને મને 2 રૂપિયા મળશે. તો આ ભાઈનું ઇનામ આપણે આપી દેવી છે 10 રૂપિયા, આ ભાઈનું ઇનામ 5 રૂપિયા અને મારું ઇનામ 2 રૂપિયા.
જો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. આવા નવા અમે નવા વિડીયો બનાવતા રહીશું.